જય મુરલીધર વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર વિષયનું છઠ્ઠું પ્રકરણ સમૂહ સંચારના માધ્યમો અને સમાજ વિશેની માહિતી જોઈએ. તો એમાં સમૂહ માધ્યમોની અસરો વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો આનાથી અગાઉના વિડીયોમાં આપણે સમૂહ માધ્યમોની સામાજિક જીવન પરની જે અસરો છે તે વિશેની માહિતી આપણે મેળવી લીધેલી છે. તો હવે આપણે સમૂહ માધ્યમોની અન્ય ક્ષેત્રો ઉપર કેવો પ્રભાવ પડે છે તે વિશેની માહિતી જોઈએ. તો સમૂહ માધ્યમોની અસરો વિશે આપણે ચર્ચા કરીએ તો સમૂહ માધ્યમોની સામાજિક જીવન પરની અસરો આપણે જોઈ લીધી છે. તો ત્યાર પછીનો પોઈન્ટ છે કે ભૌતિક વસ્તુઓના ઉત્પાદન અને સેવાઓનો પ્રચાર. કે ભૌતિક વસ્તુઓનું ઉત્પાદન અને સેવાઓનો પ્રચાર સમૂહ માધ્યમો દ્વારા કઈ રીતના થાય છે? તો મુદ્રિત માધ્યમ અને વીજાણુ માધ્યમોમાં વિવિધ ચીજવસ્તુની ખરીદી કરવા પ્રેરતા વારંવારના વિજ્ઞાપનોને કારણે લોકોને આ ચીજવસ્તુઓ તરફ આકર્ષવા અને તેની ખરીદી કરવા કે ઉપભોગ કરવા પ્રેરે છે. કે મુદ્રિત માધ્યમો અને વીજાણુ માધ્યમો, આ બંને માધ્યમોમાં આપણે જોઈએ છીએ કે અવારનવાર ન્યૂઝપેપરોમાં અથવા તો ટેલિવિઝનમાં અલગ અલગ વસ્તુઓનો પ્રચાર કરવામાં આવે છે કે તેની જાહેરાત અથવા તો એડવર્ટાઇઝ આપવામાં આવે છે, કે આ તમામ દ્વારા લોકોને વસ્તુઓની ખરીદી કરવા માટે પ્રેરવામાં આવે છે અને લોકો તેનાથી આકર્ષાતા હોય છે. તો ગૃહ ઉપયોગી એવા electronic fridge, washing machine, mixture, cooler, vacuum cleaner, water purifier અને ઇલેક્ટ્રોનિક કમ્પ્યુટર, ટેલિવિઝન, મોબાઈલ, ઘર વપરાશની ચીજવસ્તુ જેવી કે હેર ઓઇલ, સાબુ, પાવડર, ટૂથપેસ્ટ, મરી મસાલા, કાપડ, ફર્નિચર, વાહનો ઉપરાંત વીમા, બેંકની સેવાઓ વગેરે વિજ્ઞાપનોને કારણે લોકો વિવિધ ચીજવસ્તુઓથી પરિચિત બને છે અને પસંદગીની તક મળે છે. કે આ તમામ વસ્તુઓની જાહેરાતો અલગ અલગ માધ્યમોનો ઉપયોગ કરીને આપવામાં આવે છે, તો તેના કારણે લોકો વસ્તુઓથી પરિચિત થતા હોય છે અને લોકોને પસંદગી કરવાની તક મળે છે. તો આમ સમૂહ માધ્યમોમાં આવતી વિજ્ઞાપનોએ લોકોમાં નવી જરૂરિયાતો ઊભી કરેલી છે. કે વિવિધ કંપનીઓ પોતાના ઉત્પાદન સંબંધી વિજ્ઞાપનો દ્વારા લોકોને પોતાના ઉત્પાદનોનો ઉપભોગ કરવા તરફ દોરી જાય છે. કે વિવિધ જે અલગ અલગ કંપનીઓ છે તે પોતાના ઉત્પાદન સંબંધી જાહેરાતો કરે છે અને તેના દ્વારા પોતાના જે ઉત્પાદન છે એનું વેચાણ કરવા તરફ દોરી જાય છે કે લોકોને ખરીદી માટે પ્રેરે છે. ગ્રાહક વસ્તુ ખરીદવા તરફ આકર્ષાય તે માટે એક વસ્તુ સાથે વસ્તુ કે ભેટ, આકર્ષક ઓફર, હપ્તા પદ્ધતિ, શૂન્ય ડાઉન પેમેન્ટ, 0% વ્યાજ જેના જાહેર વિજ્ઞાપન ગ્રાહકોને આકર્ષે છે. કે ખાસ કરી અને બજારમાં ત્યાંના ઘણી બધી એવી વસ્તુઓ હોય છે કે એક વસ્તુ ઉપર એક વસ્તુ ફ્રી આપવામાં આવે છે કે બે વસ્તુ પર એક વસ્તુ ફ્રી આપવામાં આવતી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ કે ટેલિવિઝન, ફ્રીજ, કોમ્પ્યુટર, આ બધી જ વસ્તુઓમાં આપણને હપ્તા પદ્ધતિ દ્વારા સુવિધા આપવામાં આવે છે હપ્તા પદ્ધતિની, કે જેથી કરી અને આપણે એ વસ્તુ ખરીદવા માટે આકર્ષાય. અને શૂન્ય ડાઉન પેમેન્ટ, કે વસ્તુ ખરીદતી વખતે આપણે કોઈપણ જાતના પૈસા આપવાના નથી હોતા, પરંતુ ધીમે ધીમે આપણે તેને પૈસા આપવાના હોય છે. અને 0% વ્યાજ, આ બધી જે બાબતો છે એ ગ્રાહકોને વસ્તુ ખરીદવા માટે આકર્ષતા હોય છે. તો આપણને ગ્રાહકોના મનમાં એવું ઠસાવવામાં આવે છે કે વસ્તુ ખરીદવા માટે એને કોઈપણ જાતના વધારાના પૈસા આપવા પડતા નથી, પરંતુ વાસ્તવમાં ગ્રાહકોને એની જે કિંમત હોય છે વસ્તુની, એના કરતાં વધારે કિંમત જ ચૂકવવી પડતી હોય છે કે જેનો તેને ખ્યાલ હોતો નથી. તો હાલ સમાજમાં યુઝ એન્ડ થ્રોનો ખ્યાલ પ્રચલિત બની રહ્યો છે કે યુઝ એન્ડ થ્રો, કે વસ્તુ વાપરી અને તરત ફેંકી દેવી, આ જે બાબત છે તે ખૂબ જ પ્રચલિત બની છે. એટલે એમ કહી શકાય કે સમૂહ માધ્યમોએ ઉપયોગિતાવાદ કે ગ્રાહકવાદ ઊભો કર્યો છે. કે જેમ કે અત્યારના આપણે જોઈએ છીએ કે પહેલાં જે વાસણ છે એ તાંબા પિત્તળના હતા, પછી સ્ટીલના આવ્યા અને અત્યારના પ્લાસ્ટિકના વાસણ, કે ઘણી બધી વખત એવી પ્લેટોને બાઉલને આવતા હોય છે કે જેનો આપણે એક વખત ઉપયોગ કર્યા પછી તરત આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ. તો આવી બધી જે વસ્તુઓ છે એ માત્ર ખાલી ગ્રાહકવાદ ઊભો કરવાની માટે હોય છે. તો વ્યક્તિ પાસે દેવું કરાવીને પણ વસ્તુ ખરીદવા સમૂહ માધ્યમો પ્રેરે છે કે વ્યક્તિ અથવા તો સમાજના જે લોકો છે તે આ બધા જ જાહેરાત માધ્યમોથી એટલા બધા પ્રેરાતા હોય છે કે પોતે લેણું કરીને પણ વસ્તુઓ ખરીદવા માટે આકર્ષિત થતા હોય છે. અને લોકો ઘણી બધી વખત આવા મોજ શોખની વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે ઘણા બધા દેવામાં પણ ડૂબી જતા હોય છે. આમ સમૂહ માધ્યમો જે છે એ લોકોની માનસિક અથવા તો લોકોના જે માનસિક સ્તર છે એના ઉપર ખૂબ જ વધારે ઊંડો પ્રભાવ પાડતા જોવા મળે છે.
ત્યારબાદ ત્રીજો પોઈન્ટ છે કે સમૂહ માધ્યમોની શિક્ષણ ક્ષેત્રે પ્રભાવ, કે સમૂહ સંચાર માધ્યમો સામાજિક વિકાસ માટે અગત્યના સાધનો છે. શિક્ષણનું મહત્ત્વ સમજાવતા પ્રત્યક્ષ કે પરોક્ષ વિવિધ કાર્યક્રમો કે વિજ્ઞાપન નિરક્ષરતા નિવારવામાં ફાળો આપે છે. કે શિક્ષણનું જે મહત્ત્વ છે તે સમજાવવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કાર્યક્રમો અથવા તો જાહેરાતો અને ખાસ કરી અને આપણા દેશમાં જે નિરક્ષરતા છે તે દૂર કરવા માટે સામાજિક અથવા તો સમૂહ માધ્યમો જે છે તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ ફાળો આપે છે. ટેલિવિઝને શિક્ષણ, કૃષિ, વિજ્ઞાન, ટેકનોલોજી માટે વિશેષ ચેનલો અને વિશેષ કાર્યક્રમો ચાલુ કરેલ છે. કે ટેલિવિઝન દ્વારા શિક્ષણ માટેના ઘણી બધી જાતના કાર્યક્રમો ચાલુ કરેલા છે. દ્રશ્ય અને શ્રાવ્ય દ્વારા પ્રાયોગિક પદ્ધતિથી વર્ગમાં અસરકારક રીતે તમામ વિષયમાં ખૂબ જ ઊંડાણમાં જ્ઞાન આપી શકે છે. કે વર્તમાન સમયમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને દ્રશ્ય અને શ્રાવ્ય માધ્યમોનો ઉપયોગ કરી અને વર્ગમાં બાળકોને અસરકારક અથવા તો કોઈપણ વિષયમાં ઊંડાણપૂર્વક જ્ઞાન આપી શકાય છે. આ માટે Discovery, National Geographic, History, Gujarat સરકારની બાયોગેસ 16 ચેનલો, દૂરદર્શન, યુજીસીના કાર્યક્રમો વગેરે ઉત્તમ ઉદાહરણો છે. કે ખાસ કરી અને વિદ્યાર્થીઓને કોઈપણ વિષયનું ઊંડાણપૂર્વક જ્ઞાન મળી રહે તે માટે ઘણી બધી ચેનલો ટેલિવિઝનમાં ઉપલબ્ધ છે. તો તેવી જ રીતે વિવિધ જ્ઞાનવર્ધક ટીવી શો, ક્વિઝ વગેરેથી જ્ઞાનમાં વધારો કરે છે. કે ઘણી બધી જાતના ટેલિવિઝન ઉપર જ્ઞાનવર્ધક ટીવી શો પણ આવતા હોય છે અને કોન બનેગા કરોડપતિ જેવા જે ક્વિઝ છે તેનાથી પણ લોકોના જ્ઞાનમાં વધારો થતો હોય છે. તો આ રીતના લોકોને ખૂબ જ ઘર બેઠા જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. તો કોમ્પ્યુટર અને મોબાઈલમાં વિવિધ વેબસાઇટ કે ઈ બુકથી શિક્ષણના પાઠ વિદ્યાર્થી અને શિક્ષકો ભણે છે. હવે કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી અનિવાર્ય બની છે. કે હવે કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય એમાં કણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે છે તે ખૂબ જ મહત્ત્વની બની ગયેલી છે. તો સ્માર્ટ બોર્ડ અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન શિક્ષણ માટે અનિવાર્ય માધ્યમ બન્યું કે જેના દ્વારા શિક્ષકને ભણાવવામાં અને વિદ્યાર્થીઓને સમજવામાં ખૂબ જ સરળતા રહે છે. કે ખાસ કરી અને અત્યારના જે સ્માર્ટ બોર્ડ છે અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન છે તેના દ્વારા વિદ્યાર્થીઓને સમજાવવામાં પણ અને શિક્ષકોને પણ ખૂબ જ સરળતા રહે છે. તો સમૂહ માધ્યમો ટ્રાફિકના નિયમો, મતદાર જાગૃતિ, વૃક્ષારોપણ, પ્રદૂષણ, વ્યસનો, રક્તદાન, ચક્ષુદાન, ઉર્જા બચાવો, પાણી બચાવો વગેરે નાગરિક જાગૃતિનું શિક્ષણ આપે છે. તો આ રીતના સમૂહ માધ્યમો દ્વારા આપણા દેશના વિકાસને પણ ધ્યાનમાં રાખી અને ઘણી બધી જાતના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને તેના શોનું પ્રસારણ કરવામાં આવે છે કે જેથી કરી અને આપણા દેશનો વિકાસ પણ ઝડપથી થઈ શકે. આમ સમૂહ માધ્યમોની શિક્ષણ ક્ષેત્રે પણ ખૂબ જ વ્યાપક અસરો જોવા મળી છે. હવે આપણે સમૂહ માધ્યમોની આરોગ્યના સ્તર પર અસરો જોઈએ કે સમૂહ સંચાર માધ્યમો આરોગ્ય અંગેની કાળજી લેવામાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવામાં મદદ કરે છે. આહાર, પોષણ, વ્યસનો, વિવિધ રોગો અંગે જાગૃતિ અને તેની વૈજ્ઞાનિક જાણકારી આપે છે. કે ખાસ કરી અને ટેલિવિઝનમાં અથવા તો અન્ય કોઈપણ માધ્યમોનો ઉપયોગ કરીને આહાર, પોષણ અને અન્ય રોગો વિશેની માહિતી આપવામાં આવે છે. અને ખાસ કરી અને અત્યારના આપણે જોઈએ છીએ કે ટેલિવિઝનોમાં વ્યસન વિરોધી ઘણી બધી બાબતોની માહિતી પૂરી પાડવામાં આવે છે કે જેથી કરી અને લોકો વ્યસન કરતા લોકો કે વ્યસનથી થતા નુકસાન વિશે જાણી શકે તો વ્યસનથી તેઓ દૂર રહે. તો તેનાથી લોકોમાં આરોગ્યમાં સુધારો થાય છે. તેવી જ રીતે કુટુંબ કલ્યાણ, બાળ કલ્યાણ, માતૃ કલ્યાણ અને બાળ ઉછેર અંગે સમૂહ માધ્યમો સીધી કે આડકતરી રીતે વૈજ્ઞાનિક માહિતી આપે છે. તેનાથી વસ્તીની ગુણવત્તામાં સુધારો થાય છે. કે ખાસ કરીને કુટુંબ કલ્યાણ, બાળ કલ્યાણ, માતૃ કલ્યાણ, બાળ ઉછેર આ તમામ જે માહિતી છે એ સમૂહ માધ્યમો દ્વારા પૂરી પાડવામાં આવે છે અને આ રીતના વસ્તીની જે ગુણવત્તા છે તેમાં સુધારો થાય છે. તો તેની સાથે સાથે વસ્તી નિયંત્રણ કરવામાં પણ મદદરૂપ થાય છે. કે આપણને સૌને ખ્યાલ છે કે અત્યારના આપણા દેશનો વસ્તીનો જે સમસ્યા છે તે ખૂબ જ વ્યાપક જોવા મળે છે. તો વસ્તીને નિયંત્રણ કઈ રીતના કરવી, તો તેના માટે સમૂહ માધ્યમો પણ લોકોને અલગ અલગ જગ્યાએ માહિતી પૂરી પાડે છે. તો વિવિધ માધ્યમો, ટેલિવિઝન ચેનલો અને ઇન્ટરનેટ દ્વારા વિવિધ પ્રકારના રોગો અને તેના ઉપચારો અંગેની માહિતી મળી રહે છે. વળી HIV, AIDS, swine flu, malaria, TB, cancer, polio વગેરે રોગો અંગેની માહિતી અને તેના ઉપચારનો પ્રસાર વધ્યો છે. કે અલગ અલગ રોગો વિશેની માહિતી લોકો સુધી પૂરી પાડવામાં આવે છે કે જેને કારણે લોકોને કયા રોગ સામે કઈ દવાઓ કરવી તેનો લોકોને ખ્યાલ આવે છે. તો તેના કારણે કે આપણા દેશમાંથી જે રોગ છે એને પણ નાબૂદ કરવા માટેના શક્ય પ્રયાસ કરવામાં આવે છે. તો આજકાલ સ્વચ્છ ભારત સ્વચ્છ ભારતનું સૂત્ર સમૂહ માધ્યમો દ્વારા અસરકારક બન્યું છે કે આપણો જે દેશ છે તે સ્વચ્છ બને અને તેની સાથે સાથે સ્વસ્થ પણ બને, તો આ સૂત્ર સમૂહ માધ્યમો દ્વારા અસરકારક બનાવવામાં ખૂબ જ ઉપયોગી થયું છે. તો અત્યારના પણ આપણે જોઈએ કે આખું વિશ્વ જ્યારે કોરોનાની મહામારી સમયે લડી રહ્યું છે, ત્યારે ટેલિવિઝન અને જે વર્તમાનપત્રો છે તેમાં કે કેવી દવાઓ કરવી કે ઘરે બેસીને આપણે કેવી વસ્તુઓનો ઉપયોગ કરવો કે જેના કારણે આપણે આ બીમારીથી બચી શકીએ. તો આ રીતના સમૂહ માધ્યમો જે છે એ આપણા આરોગ્યના સ્તરમાં પણ કઈ રીતના સુધારો કરવો તે માટેની માહિતી પૂરી પાડે છે. ત્યારબાદ સમૂહ માધ્યમોનું આર્થિક ક્ષેત્ર પર પ્રભાવ જોઈએ તો ભારત જેવા વિકસિત સમાજમાં ખેતીની આધુનિક પદ્ધતિઓ, રાસાયણિક ખાતર, સુધારેલ બિયારણ, પાક સંરક્ષણ વગેરેને લગતા કાર્યક્રમો દ્વારા ખેડૂતોને ખેતીને લગતું વૈજ્ઞાનિક જ્ઞાન મળી શકે છે. કે આપણો ભારત દેશ જે છે તે ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે, તો ખેડૂતોને તમામ જાતની માહિતી પૂરી પાડવા માટે પણ સમૂહ માધ્યમોની ખૂબ જ અસર રહેલી છે. કે આધુનિક ખેતીઓની જે અલગ અલગ પદ્ધતિઓ છે કે કઈ રીતના એ ખેતી કરવી તેના વિશેનું જ્ઞાન, રાસાયણિક ખાતર જે છે તેનો ઉપયોગ કઈ જગ્યાએ કેટલા પ્રમાણમાં કરવો, અલગ અલગ બાબતોના સુધારેલા જે બિયારણો છે, પાકનું રક્ષણ કઈ રીતના કરવું, આ તમામ જે કાર્યક્રમો છે તે પૂરા પાડવામાં આવે છે અથવા તો તેનું ટેલિવિઝન ઉપર ટેલિકાસ્ટ કરવામાં આવે છે કે જેના કારણે ખેડૂતોને આ માહિતી મળી રહે અથવા તો રેડિયો દ્વારા, વર્તમાનપત્રો દ્વારા ખેડૂતોને માહિતી અપાય છે કે તેનાથી ખેડૂત ગુણવત્તાવાળો પાક મેળવી શકે છે. પાક વીમો, બજાર ભાવ, વેચાણ, હવામાન વગેરેની માહિતી મેળવી શકે છે. કે પાક વીમો છે, બજાર ભાવ કે વસ્તુનું વેચાણની જે કિંમત છે અને હવામાન વિશેની જે તમામ માહિતી છે એ ખેડૂત સરળતાથી સમૂહ માધ્યમ દ્વારા મેળવી શકે છે. તથા મોબાઈલમાં મેસેજ દ્વારા ખેડૂતોને પાકમાં થતા રોગો, જંતુનાશક દવાનો છંટકાવ, નિંદામણની દવા વગેરે ખેતી વિષયક માહિતી મળી રહે છે કે તેનાથી ખેડૂત પોતાનો પાક સારી રીતે પકવી અને સારી કમાણી કરી શકે છે.
કે ખાસ કરી અને ખેડૂતો ઘણી બધી વખત પાકમાં જે રોગો થાય છે અને જંતુઓને કારણે તેનો આખો જે પાક છે તે નિષ્ફળ થતો હોય છે, તો તેના માટે પણ કે એને માહિતી મળી રહે તો એને અલગ અલગ સમૂહ માધ્યમો દ્વારા માહિતી પૂરી પાડવામાં આવે છે અને આ રીતના ખેડૂત પોતાનો સારો પાક પકવી અને સારી કમાણી કરી શકે તેના માટેના શક્ય એટલા પ્રયાસો કરવામાં આવે છે. તો મોટા ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગ માટે કયા સ્થળે કેટલી લોન, સબસિડી વગેરે તથા શેરબજાર, અન્ય વેપાર, રોકાણ, બેન્કિંગ, શાકભાજી, સોના ચાંદી, અનાજ, કરિયાણા જેવા બજાર ભાવની માહિતી સમૂહ માધ્યમો આપે છે. કે અલગ અલગ કે આપણા જીવન ઉપયોગી જે તમામ માહિતી છે કે જેનો આપણે દૈનિક ઉપયોગ કરીએ છીએ, એ તમામ માહિતી જે છે તે આપણને સમૂહ માધ્યમો દ્વારા મળી રહે છે. તેથી વ્યક્તિઓને રોજગારી અને કમાણી કરવામાં મદદ પણ મળે છે. અને અગાઉ જણાવ્યા મુજબ વ્યાવસાયિક વિજ્ઞાપનો પણ ધંધા અને રોજગારીમાં પ્રોત્સાહન આપે છે. અને સાથે એ પણ નોંધવું જોઈએ કે આર્થિક છેતરપિંડી, ક્રિકેટ, સટ્ટો, અનૈતિક વ્યવસાયો વગેરેને પણ સમૂહ માધ્યમો વેગ આપે છે. કે ખાસ કરી અને આર્થિક છેતરપિંડી આપણે અત્યારના વર્તમાન સમયમાં ઘણી બધી વખત જોઈએ છીએ કે બેન્કિંગ ક્ષેત્રમાં ઘણા બધા લોકો સાથે આર્થિક છેતરપિંડી થતી હોય છે અથવા તો અન્ય રીતના પણ થતી હોય છે. અને ઇન્ટરનેટના માધ્યમ દ્વારા અત્યારના કે આઈપીએલ જેવી જે મેચો છે તેમાં સટ્ટાનું પ્રમાણ જે છે તે ખૂબ જ વધી રહ્યું છે અને તેની સાથે સાથે જે બીજા અનૈતિક વ્યવસાયો છે તે પણ સતત વધતા જોવા મળે છે. તો આ રીતના સમૂહ માધ્યમો આપણને જેટલા ઉપયોગી છે તેની સાથે સાથે લોકો તેનો ગેરલાભ પણ ઉઠાવે છે. ત્યારબાદ સમૂહ માધ્યમોની છઠ્ઠી અસર આપણે જોઈએ કે કલા અને રમતગમતના ક્ષેત્રની પ્રભાવ. તો વર્તમાનપત્ર અને સામયિકોમાં વિવિધ કલા જગતના લેખ આવતા હોય છે કે આથી લોકોને હસ્તકલા અને લોકકલા જેવી કે લોકગીત, લોકસંગીત, ચિત્રકલા, ભરતગૂંથણની કલા વગેરેમાં રસ જાગૃત થાય છે. તો રેડિયો, ટેલિવિઝન ઉપર આવતા વિવિધ લોકસંગીત, શાસ્ત્રીય નૃત્ય, સંગીતના કાર્યક્રમો, વિવિધ સંગીત, નૃત્ય, કોમેડી અભિવ્યક્તિની સ્પર્ધાઓ પણ લોકોના કૌશલ્યો વિકસાવવા અને કારકિર્દી ઘડવામાં મદદ કરે છે.
કે અત્યારના આપણે જોઈએ કે હસ્તકલા છે, લોકકલા, લોકગીત, લોકસંગીત, ચિત્રકલા, આ બધી જે બાબતો છે એ સમૂહ માધ્યમો દ્વારા લોકોમાં રસ ઉત્પન્ન કરે છે. અને તેની સાથે સાથે અત્યારના આપણે જોઈએ છીએ કે ટેલિવિઝન ઉપર આવતા અલગ અલગ જે કાર્યક્રમો કે જેમાં નૃત્ય, સંગીતના જે કાર્યક્રમો છે એ લોકોને પોતાના ભવિષ્યમાં કારકિર્દી ઘડવા માટે પણ ખૂબ જ મદદરૂપ થઈ રહે છે. કે ફિલ્મ, ટેલિવિઝનની વિજ્ઞાપનો, સિરિયલ, ફિલ્મોમાં અભિનય કલા અને નાટ્યકલા વિકસાવવા માટે પ્રોત્સાહિત કરે છે. ટેલિવિઝન જેવા સમૂહ માધ્યમમાં રમતગમતની વિશેષ ચેનલો દ્વારા ઓલિમ્પિક, એશિયાડ, કોમનવેલ્થ કે રાષ્ટ્રીય રમતોનું અને ક્રિકેટ, કબડ્ડી જેવી રમતોના જીવંત પ્રસારણથી લોકોના રમતગમતમાં રસ વધી રહ્યો છે. કે અત્યારના આપણે જોઈએ કે કોઈપણ રમતગમત જે છે કે ઓલિમ્પિક, એશિયાડ, કોમનવેલ્થ અને તેની સાથે બીજી અલગ અલગ જે રાષ્ટ્રીય રમતો છે એ બધીનું ટેલિવિઝન ઉપર લાઈવ પ્રસારણ કરવામાં આવે છે, કે જેના કારણે લોકોમાં રમતગમત ક્ષેત્રમાં રસ વધી રહ્યો છે અને લોકો તેની સાથે રમતગમતના ક્ષેત્ર સાથે જોડાવા પણ લાગ્યા છે. તો આ રીતના સમૂહ માધ્યમોની કલા અને રમતગમતના ક્ષેત્ર ઉપર પણ ખૂબ જ ઊંડો પ્રભાવ પડેલો જોવા મળે છે. હવે આપણે સમૂહ માધ્યમોની મનોવૈજ્ઞાનિક અને અંગત અસરો વિશે જોઈએ કે વ્યક્તિના વિચારો, માન્યતાઓ, આવડત, પદ્ધતિઓ કે વર્તન બદલી અને વ્યક્તિનો વ્યક્તિત્વ વિકાસ કરવામાં સમૂહ માધ્યમોનો ફાળો અગ્રણીય છે. કે ખાસ કરી અને સમૂહ માધ્યમો દ્વારા વ્યક્તિના જે વિચારો છે, માન્યતાઓ છે, વ્યક્તિમાં જે આવડત રહેલી છે તેને આપણે બહાર કાઢી શકીએ. ત્યારબાદ વ્યક્તિની જે પદ્ધતિઓ, વર્તન બદલાવાની અથવા તો વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ, આ બધી જ બાબતો ઉપર સમૂહ માધ્યમોનો ખૂબ જ વધારે પ્રમાણમાં અસર જોવા મળે છે. અને ખાસ કરીને વ્યક્તિના જે વિચારો અને માન્યતાઓ છે તે બદલવામાં પણ સમૂહ માધ્યમો ખૂબ જ અસરકારક સાબિત થયા છે. તો આ માધ્યમો પ્રેરક વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ કે જીવન પ્રસંગો દ્વારા સામાન્ય માનવીને પણ જીવન જીવવામાં આગળ વધવાની પ્રેરણા પૂરી પાડે છે. કે ખાસ કરી અને જે પ્રેરક વ્યક્તિઓ હોય છે તેમના ઇન્ટરવ્યૂ તથા તો જે ખૂબ જ પ્રભાવશાળી વ્યક્તિ હોય છે તેમના જીવનના પ્રસંગો કે જે દર્શાવવામાં આવે છે સમૂહ માધ્યમો દ્વારા, કે જેના કારણે જે સામાન્ય માનવી છે તેને પણ પોતાના જીવનમાં ઉત્સાહ લાવી અને પોતાનું જે જીવન છે એ સરળતાપૂર્વક જીવી શકે તેના માટે પ્રેરણા પૂરી પાડવામાં આવે છે.
તો વ્યક્તિને સમૂહ માધ્યમો પ્રેરણા, પ્રોત્સાહન, સંઘર્ષ, સાહસના ઉદાહરણ પૂરા પાડી અને વ્યક્તિની કારકિર્દી ઘડતરમાં મદદરૂપ થાય છે. કે ટેલિવિઝન દ્વારા અથવા તો અન્ય બાબતોમાં એવા પણ કાર્યક્રમો બતાવવામાં આવે છે કે જે સમાજના લોકોને પ્રેરણા પૂરી પાડે છે, પ્રોત્સાહન પૂરું પાડે છે. સંઘર્ષ સામે કે કયા સંઘર્ષ સામે કેવી રીતના લડતા શીખવું, ત્યારબાદ અલગ અલગ સાહસના ઉદાહરણ પૂરા પાડી અને વ્યક્તિને પોતાનું જે કારકિર્દીનું ઘડતર કરવું છે તેમાં ખૂબ જ મદદરૂપ સાબિત થયા છે. તો વ્યક્તિને ખાનપાન, બેસવા ઉઠવાની, રહેણી કહેણીની, ખોરાક બનાવવાની, પીરસવાની અને સાચવવાની વગેરે રીતો શીખવે છે. કે ખાસ કરીને જ્યારે સમાજમાં વ્યક્તિ કઈ રીતના રહેવું, એકબીજા લોકો સાથે કઈ રીતના વાતચીત કરવી, રહેણી કહેણી, ત્યારબાદ કે ખાનપાન, આ બધી જે બાબતો છે એ સમૂહ માધ્યમો દ્વારા શીખવાડવામાં આવે છે અથવા તો સમૂહ માધ્યમોનો ઉપયોગ કરી અને વ્યક્તિ પોતે પણ શીખી શકે છે. તો સમૂહ માધ્યમોએ માનવ જીવન પર હકારાત્મક અને નકારાત્મક અસરો ઉપજાવી છે. કે સમૂહ માધ્યમોએ લોકોના જીવન ઉપર સારી અને ખરાબ બંને અસરો ઉપજાવી છે. કે વળી ટીવી સિરિયલોમાં દર્શાવાતું વૈભવી અને વિલાસી જીવન વાસ્તવિક જિંદગીમાં આભાસી ચિત્ર રજૂ કરે છે. કે ખાસ કરી અને ટીવી સિરિયલોમાં જે વૈભવી અને વિલાસી જીવન બતાવવામાં આવે છે, વાસ્તવમાં તે વૈભવી અને વિલાસી જીવન શક્ય નથી હોતું, છતાં પણ લોકો એવું વૈભવી અને વિલાસી જીવન જીવવા માટે પાગલની જેમ કાર્ય કરતા હોય છે. તો ઘણી વખત વ્યક્તિ મહત્વાકાંક્ષી, ઈર્ષાળુ, અધીરો, તણાવપૂર્ણ, વિચારશૂન્ય, વિવેકશૂન્ય, ગણતરીબાજ બની જાય છે. તો આ રીતના ટેલિવિઝનના અલગ અલગ શો દ્વારા કે વ્યક્તિમાં તેની મનોવૈજ્ઞાનિક અસરો પણ જોવા મળે છે. કે ઘણી બધી વ્યક્તિઓ ખૂબ જ મહત્વાકાંક્ષી બની જતી હોય છે. ઘણી વ્યક્તિઓ ઈર્ષાળુ, અધીરો, તણાવપૂર્ણ, વિચારશૂન્ય, વિવેકશૂન્ય બની જતો હોય છે. તો તેને કારણે વ્યક્તિના જીવન ઉપર તેની ખૂબ જ અસરો જોવા મળતી હોય છે. કે તેનું પરિણામ નિષ્ફળતામાં આવે તો તે હતાશા, નિરાશા, વ્યગ્રતાના પરિણામે ઘણી વખત આત્મહત્યા કે સામૂહિક આત્મહત્યાના બનાવો બને છે. કે ખાસ કરી અને આપણા સમાજમાં અત્યારના વર્તમાન સમયમાં જે આત્મહત્યાના પરિણામો છે તે ખૂબ જ વધતા જોવા મળ્યા છે, કે આત્મહત્યા કરનાર લોકોનું પ્રમાણ જે છે તે ખૂબ જ વધ્યું જોવા મળે છે. તો એના માટે આ મનોવૈજ્ઞાનિક કારણ પણ ખૂબ જ અસરકારક નીવડ્યું છે, કે પ્રેમની અભિવ્યક્તિ કરતા દ્રશ્યો અને કેટલીક ઇન્ટરનેટની અશ્લીલ વેબસાઇટમાં વાસ્તવિકતા કરતાં વિકૃત દ્રશ્યો યુવા માનસ પર ગંભીર અસરો ઉપજાવે છે. તો આ રીતના સમૂહ માધ્યમોની વૈજ્ઞાનિક અને અંગત અસરો ઘણી વખત સારી તો ઘણી વખત ખરાબ પણ જોવા મળેલી છે. હવે આપણે સમૂહ માધ્યમોની અસરોનો છેલ્લો પોઈન્ટ, રાષ્ટ્રીય એકતા અને લોકશાહી મૂલ્યોના પ્રચાર વિશે માહિતી જોઈએ, કે રાષ્ટ્રીય એકતા અને લોકશાહીના મૂલ્યોનો જે પ્રચાર છે તેના પર સમૂહ માધ્યમોની કેવી અસરો જોવા મળે છે. કે મુદ્રિત માધ્યમોએ લોકોમાં જાગૃતિ પેદા કરી સ્વતંત્રતા મેળવવામાં અમૂલ્ય ફાળો આપ્યો છે. વર્તમાનપત્રો, સામયિકોમાં આવતા લેખોએ લોકોમાં રાષ્ટ્ર પ્રત્યે ફરજની ભાવના જગાડી છે. કે વર્તમાનપત્ર અને સામયિકોમાં અલગ અલગ જે લેખો આપવામાં આવે છે તે લેખો દ્વારા લોકોને પોતાના રાષ્ટ્ર પ્રત્યેની ફરજ માટેની ભાવના જગાડવામાં મદદ કરેલ છે. તો રેડિયો કે ટેલિવિઝનમાં આવતી કેટલીક શ્રેણીઓ એકતા સર્જક હોય છે, કે રેડિયો અને ટેલિવિઝનમાં ઘણા બધા કાર્યક્રમો એવા પણ હોય છે કે જે એકતા સર્જક હોય છે, કે જેના દ્વારા એકતાનું સર્જન થતું હોય છે. તો ક્યારેક વિભિન્ન ચલચિત્રો કે ટીવી શ્રેણીઓ જુદા જુદા પ્રદેશ, જાતિના લોકો સંબંધી હોય છે, કે જેમાં તેઓની વિભિન્ન જીવનશૈલી, વિચાર, માન્યતાઓ વ્યક્ત થતા હોય છે. કે ઘણી બધી વખત ચલચિત્રો કે ટીવીના જે કાર્યક્રમો છે તેમાં જુદા જુદા પ્રદેશ અને જુદી જુદી જાતિના લોકોના સંબંધો રજૂ કરેલા હોય છે, કે જેમાં લોકોની વિભિન્ન જીવનશૈલી વિશે લોકોના જે વિચાર, માન્યતાઓ વ્યક્ત કરવામાં આવે છે, તો એ તમામથી આપણે પરિચિત થઈએ છીએ, કે જેની અસર નીચે લોકો પોતાના સમાજ અને લોકોની જીવન રીતિથી ભિન્ન જીવન રીતિનો સ્વાભાવિક સ્વીકાર કરતા થાય છે. કે ટેલિવિઝનની ઐતિહાસિક શ્રેણી જેવી કે રામાયણ, મહાભારત, ચાણક્ય, ચક્રવર્તી અશોક વગેરે દેશભિમાન અને રાષ્ટ્રીય એકતા વિકસાવવામાં ફાળો આપે છે. કે વર્તમાન સમયમાં રામાયણ, મહાભારત જેવા જે કાર્યક્રમો છે તેનું પણ પ્રસારણ કરવામાં આવે છે, કે જેથી કરી અને એ પણ રાષ્ટ્રીય એકતા વિકસાવવામાં ફાળો આપે છે. કે હમણાં જ આપણે જોયું કે કોરોના મહામારીને કારણે કે જ્યારે આખા દેશ બંધનું એલાન કરવામાં આવ્યું અને જ્યારે લોકડાઉન શરૂ થયું ત્યારે રામાયણ અને મહાભારત જેવા જે ટેલિવિઝનના શો છે જે પ્રસારિત કરવામાં આવ્યા કે જેથી કરી અને લોકોને ઐતિહાસિક જે બાબતો છે એની પણ સમજૂતી મળે અને તેની સાથે સાથે કે રાષ્ટ્રીય એકતા વિકસાવવામાં પણ ફાળો આપી શકાય. કે સમૂહ માધ્યમો લોકશાહીના પાયા સમાન મતદાતાઓને મતદાન માટે જાગૃત કરવાનું અને વિવિધ રાષ્ટ્રીય પક્ષોને ચૂંટણી ઢંઢેરાથી પરિચિત કરાવી અને કોને મત આપવો એ નિર્ણય કરવાનું કાર્ય કરે છે. કે ખાસ કરી અને લોકશાહીના પાયા સમાન જે મતદાતાઓ છે એ મતદાતાઓને જાગૃત કરવાના કે એ લોકો મતદાન આપે તો એના માટે વિવિધ રાષ્ટ્રીય પક્ષો જે છે તે ચૂંટણી ઢંઢેરા કરવામાં તેને ચૂંટણી ઢંઢેરાથી પરિચિત કરાવી અને પોતાનો જે કિંમતી મત છે એ કયા પક્ષને આપવું તે બધું સમૂહ માધ્યમ દ્વારા પ્રસારિત કરી શકાય છે. અને સમગ્ર ભારતની લોકસભા, વિધાનસભા કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના સુચારુ આયોજનમાં અને ગેરરીતિ અટકાવવામાં આ માધ્યમો મદદરૂપ થયા છે. કે આપણા ભારતની લોકસભાની, વિધાનસભાની કે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ હોય છે એનું સુવ્યવસ્થિત અથવા તો એકદમ આયોજનપૂર્વક આયોજન થાય અને તેની સાથે કે તેમાં કોઈપણ જાતની ગેરરીતિ છે તે અટકી રહે તે માટે પણ સમૂહ માધ્યમો જે છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થયા છે. તો ચૂંટણીઓના સંભવિત પરિણામ અને વાસ્તવિક પરિણામોને ખૂબ તલસ્પર્શી વિશ્લેષણથી રજૂ કરી અને લોકોને તેની કાર્યવાહીથી અવગત કરાવે છે. આમ સમૂહ માધ્યમો રાષ્ટ્રીય વાસ્તવિક પરિણામ, સમૂહ માધ્યમો રાષ્ટ્રીય એકતા અને લોકશાહીના પાયા મજબૂત કરવામાં આશીર્વાદરૂપ બન્યા છે. કે આ રીતના રાષ્ટ્રીય એકતા લાવવામાં અને લોકશાહીનો જે પાયો છે એ મજબૂત થાય તે માટે પણ સમૂહ માધ્યમોએ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. તો અહીં આ યુનિટમાં આપણે સમૂહ માધ્યમો વિશેની અલગ અલગ માહિતી આપણે જોઈ અને તે સમૂહ માધ્યમોની કે સમાજના લોકો પર કેવી અસરો થાય છે તેના વિશેની માહિતી પણ જોઈ. અસ્તુ.